ઇઝીથી ઘરનું કામ કરી શકીએ, કિચનનું પણ કામ કરી શકીએ અને વેસ્ટમાંથી બેસ્ટ મટીરિયલ હું આજે બનાવવાની છું અને સાથે સાથે હેર એસેસરીઝ પણ હું બતાવવાની છું, તો તેનું પણ હું રિવ્યૂ તમને જરૂરથી કહીશ.
ફર્સ્ટ છે, અહીં મેં કપડાનું હેંગર આવી રીતે ભરાવી દીધું છે ગેસની બાજુમાં જ. અને આપણે જ્યારે શાક કે કંઈ વઘારેલું હોય તો ત્યારે ઢાંકણને આવી રીતે બાજુમાં મૂકવા કરતાં આવી રીતે હેંગરમાં તમારે ભરાવી દેવાનું છે, અથવા તો તમે ધોઈને પણ આવી રીતે સલંગ બે તમે આવી રીતે કડાઈના જે ઢાંકણા છે તે આવી રીતે તમે ભરાવી શકો છો. જો હું તમને બતાવું છું, અને આનાથી મોટું પણ તમે આની ઉપર જ તમે ભરાવી શકો છો. તો આ ટિપ્સ ખરેખર તમારે કામની છે. સેકન્ડ ટિપ્સ છે કે અહીં આપણે બોર્નવિટાના આવે તે બરણીના ઢાંકણા હોય છે, અથવા તો કોઈ આપણે કોઈ લાવતા હોય વસ્તુ કરિયાણામાં તો આવી બરણીના ઢાંકણા હોતા હોય છે, અથવા તો અથાણાના અત્યારે પણ બરણીના ઢાંકણા એવા મળતા હોય છે. તો આ ઢાંકણું આપણે એક સરસ રીતે આપણે તેને એક સ્ટેન્ડ બનાવવાના છીએ. તો આ ઢાંકણાને આપણે આજુબાજુ ડબલ સેલોટેપ મેં અહીં ચોંટાડી દીધી છે. તમે આનાથી પરમનન્ટ માટે તમે આનાથી હોટ ગ્લુ પણ તમે ચોંટાડી શકો છો. હું તમને બતાવવા માટે હું તમને બતાવું છું. જો તમે અહીં આ જે ગોળ ઢાંકણું છે તેના ઉપર મેં આવી રીતે ડબલ સેટ સેલોટેપ મેં આવી રીતે ચોંટાડી દીધી છે. હવે તેની એક સાઈડનું મેં ચોંટાડી દીધી છે અને બીજી સાઈડને આવી રીતે ઉખાડીને આપણે ટાઇલ્સ ઉપર ચોંટાડવાની. ટાઇલ્સ ઉપર હોટ ગ્લુ અથવા તો ડબલ સેલોટેપ પણ સારી રીતે એવી રીતે સ્ટ્રોંગ પણ ચોંટી જાય છે. તો ટાઇલ્સ ઉપર જ મેક્સિમમ તમે ટાઇલ્સ ઉપર ચોંટાડશો તો સારી રીતે તમારે એક સરસ મજાનું સ્ટેન્ડ થઈ જશે. તો હું તમને બતાવું છું કે આ સ્ટેન્ડનો ઉપયોગ કેવી રીતે કરવાનો. તો હવે તે મેં ચોંટાડી દીધું છે. હવે આપણે નાના નાના નેપકિનો આપણે રોજિંદા કિચનમાં આપણને કામ હોય છે જ, તો ટિશ્યુ પેપર હોય અથવા તો નાના નાના નેપકિનો આવી રીતે ભરાવી શકો છો. તમે જ્યાં વોશ બેસિન હોય ને તો તેની બાજુમાં પણ તમે ભરાવી શકો છો. અને હા, નાના બાળકો જે આવી રીતે વોશ બેસિનમાં રૂમાલ માટે અથવા નેપકિન માટે પહોંચી ન શકતા હોય તો તેમના માટે થોડું નીચે આવી રીતે ટાઇલ્સ ઉપર લગાવીને પણ તમે તેનું સ્ટેન્ડ બનાવી શકો છો, જેથી કરીને ઇઝીથી તે લોકો નેપકિન લઈ શકશે અને ભરાવી પણ શકશે અને તેમને આ ક્યુટ સ્ટેન્ડ તેમને જરૂર જરૂરથી ગમશે.
આગળની ટિપ્સ છે કે અહીં ગ્રેટરને આપણે કોથળી પહેરાવવાની છે, એટલે કે તેને કપડાં પહેરાવવાના છે. પરંતુ વિડીયોને આગળ વધારીએ તે પહેલાં મારી ચેનલ પર તમે પહેલી જ વખત આવ્યા હોય અને આજની વિડીયો જો તમને થોડી ઘણી પણ પસંદ આવે તો પ્લીઝ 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 મારી ચેનલને લાઇક્સ અને શેર જરૂરથી કરજો, ફેમિલી ફ્રેન્ડને જરૂરથી શેર કરજો અને કમેન્ટ જરૂર જરૂરથી કરજો. હું આવી અલગ અલગ ટિપ્સ તમારી સાથે હું શેર કરું જ છું અને નવી નવી રેસીપી તમારી સાથે પણ લાવું છું. તો અહીં આપણે ગ્રેટરની કોથળી આવી રીતે લગાવી દીધી છે અને જ્યારે આપણે લસણને ગ્રેટ કરીએ ત્યારે આવી રીતે તમારે કરવાનું છે. લસણ જરૂર જરૂરથી તે ગ્રેટ થઈ જશે અને તમે તેની અંદર જે ફસાઈ ગયેલું લસણ પણ નહીં રહે અને તમને એક લસણની પેસ્ટ તમને કોથળી ઉપર મળી જશે અને ગ્રેટર છે તે બગડશે પણ નહીં. તો આ ખૂબ જ ખૂબ જ ટિપ્સ એક યુનિક છે કે જો તમારે વધારે લસણ આવી રીતે ગ્રેટ કરવાનું હોય તો ફટાફટ તમે આ કામ કરી શકશો અને ગ્રેટરને પણ સારી રીતે એવું સારું રાખી શકશો. આગળની ટિપ્સ છે કે અહીં મેં લોહ ચુંબક લીધા છે, ઘણા બધા ત્રણથી ચાર લોહ ચુંબક મેં લીધા છે.
જે લોહી ચુંબક બાળકો રમતા હોય છે અથવા તો સ્પીકર તૂટી જતું હોય, કોઈ પણ વસ્તુ ગેજેટ તૂટી જતી હોય તો તેમાં નાના મોટા લોહી ચુંબક રહેલા જ હોય છે. તો આપણા લેડીઝને એક નાની નાની ચીજવસ્તુઓ ખૂબ જ શોધવા માટે ખૂબ જ તેનો ટાઈમ વેસ્ટ થતો હોય છે. જેમ કે સેફ્ટી પિન છે, પછી વીંટી છે, ઇયરિંગ્સ છે, રબર છે, અથવા તો નાનું એવું મેટલનું કંઈ બક્કલ હોય, કોઈ પણ વસ્તુ હોય, કેબલ હોય, નાની નાની વસ્તુઓ આપણને મળતી નથી હોતી. તો આવી રીતે લોહી ચુંબક તમારે રાખવાનું છે, જેથી કરીને તમે કાળી પિન છે, ચીપિયા છે, સેફ્ટી પિન છે, આ બધું જ તમે આના ઉપર ઉતાવળમાં પણ તમે ક્યાંક બહાર જઈને આવ્યા હોય ને તો પણ તમે આની ઉપર ચોંટાડી શકો છો. તો તમને તરત જ આ વસ્તુ મળી બી જશે અને ક્યાંય આવા મોટી ખોખામાં અથવા તો કોઈ મોટા પાઉચમાં તમારે આમથી આમ વસ્તુ થશે નહીં. તમે આની ઉપર સોય પણ ચોંટાડી શકો છો, જે રીતે સોય દોરો પણ આપણે સારી રીતે ઇઝીથી મળી શકે છે. તો લોખંડની કોઈ પણ નાની મોટી વસ્તુઓ આપણને શોધવામાં તકલીફ પડતી હોય તો તમારે આ લોહી ચુંબકનો ખૂબ જ ખૂબ જ ઉપયોગ કરવાનો છે. હું અહીં આવી રીતે બોક્સમાં જ લોહી ચુંબક હું રાખું છું, તો તેની અંદર વસ્તુ મને સારી રીતે મળી જાય છે. તો આ ટિપ્સ તમને પસંદ આવી હોય તો કમેન્ટ જરૂરથી કરજો, લાઇક જરૂરથી કરજો.
નેક્સ્ટ ટીપ છે કે આપણે લેડીઝને અથવા તો છોકરીઓને પહેરવાનો ખૂબ જ શોખ હોય છે, પરંતુ આ જ્વેલરી અથવા તો સેટ હોય કે કોઈ નેકલેસ હોય તેને સારી રીતે આપણે નથી મૂકતા તો મોંઘામાં મોંઘું જ્વેલરી તે બગડી જતું હોય છે. તો અહીં મેં મીશોમાંથી એક સરસ મજાનું ત્રણ ખાનાવાળું આવી રીતે મેં જ્વેલરી બોક્સ મેં મંગાવ્યું છે. બસોની અંદર જ સાઇઝ છે. તેનો જો કોડ મળી જશે તો હું મેન્શન કરી દઈશ. તો આ આમાં જે ડિપાર્ટમેન્ટ આપેલા છે, જે આપણે આપણે સેટ હોય અથવા ઇયરિંગ્સ હોય કે ગમે તે હોય તેના માપ પ્રમાણે આપણે સેટ કરી શકીશું. તો અહીં મારી ત્રણ જ બોક્સમાં બધી જ જ્વેલરી આની અંદર આવી ગઈ છે અને સારી રીતે તે પણ રહે છે. અને તમારે ક્યાંક બહાર લઈ જવું હોય ને તો પણ તને તમે આવી રીતે સેટ કરીને અને તેને બોક્સમાં પેક કરીને આવી રીતે લઈ જવાશે. તેની અંદર ખરેખર ટ્રાયલિંગ પણ ખૂબ જ સારી રીતે કરી શકાય છે કે ગમે તે જ્વેલરી આઘી પાછી થતી નથી, ખોવાતી પણ નથી અને તરત જ આપણે ખોલીએ તો મળી પણ જતી હોય છે. તો આની અંદર તમે વીંટી મૂકી શકો છો, સેફ્ટી પિન મૂકી શકો છો, નાના નાના મોટા રબર પણ મૂકી શકો છો, ચાંદલા પણ તમે મૂકી શકો છો. આમાં તમે નેકલેસ પણ મૂકી શકો છો. નાનું એવું તમારે બાજુબંધ હોય અથવા તો કોઈ પણ પાયલ હોય, નાની મોટી જ્વેલરી તમે આમાં મૂકી શકો છો. તો આ ખૂબ જ સરસ છે અને તમારે એક જ જગ્યાએ તમારે સેટ બધા મળી જશે. તો જેથી કરીને તમારે ક્યાંક બહાર જવું હોય તો ઇઝીથી આ બોક્સ લઈને તમે બેસી જાઓ તો બધું જ એક જ જગ્યાએથી તમને મળી જશે.
આગળની ટિપ્સ છે કે આવા ડબ્બા, પ્લાસ્ટિકના ડબ્બા ક્યાંય બહારથી શાક લાવતા હોઈએ, શ્રીખંડ લાવતા હોઈએ તો અત્યારે આવા પેકિંગમાં મળતા જ હોય છે. તો હવે આપણે આનું તેનું બેસ્ટ કન્ટેનર બનાવવાનું છે. તો અહીં મેં માર્કર પેનથી થોડું રેક્ટેંગલ એટલે કે લંબચોરસનો શેપ આપી દીધો છે. તો તેને આપણે ચક્કુ ગરમ કરીને, એટલે કે ગેસ ગેસ ઉપર આપણે ચક્કુ ગરમ કરીને તેને રેક્ટેંગલ છે એટલું જ આપણે કટ કરી દેવાનું છે. તો તેનાથી હું એટલો જ બેસ્ટ તમને આઈડિયા બતાવું છું કે તેનાથી તમારું કામ એકદમ ઇઝી થઈ શકશે અને તમારા જે વસ્તુ છે તે પણ તમારે ઠેકાણે જ રહેશે અને મળી પણ જશે. તો અહીં આપણે ઢાંકણા ઉપર સરસ રીતે કટ કરી નાખ્યું છે. હવે તેની અંદર આપણે ડબ્બાની અંદર શેમ્પૂના પાઉચ આપણે એડ કરવાના છે. તો શેમ્પૂના પાઉચ આપણે કોથળીમાં પડી રહેતા હોય છે, તો જ્યાં ત્યાં આપણે પડી રહેતા હોય છે અને સરસ રીતે ટાઈમે આપણને મળતા પણ નથી હોતા. તો આપણે આપણે શેમ્પૂના પાઉચનું આપણે કન્ટેનર બનાવ્યું છે. તો હું તમને કહું છું તેવી રીતે શેમ્પૂના પાઉચ એક એક કરીને આવી રીતે ખેંચીને આપણે કાઢી શકીશું. તો જોવે તે પ્રમાણમાં આવી રીતે ખેંચીને તમે શેમ્પૂના પાઉચ વાપરી શકો છો અને એક જગ્યાએ બાથરૂમમાં ડબ્બો રહેશે તો એક જ જગ્યાએથી તમને શેમ્પૂના પાઉચ મળી જશે. તમે આના જગ્યાએ કોઈ પણ તમે પાઉચ લઈ શકો છો. તો આવી રીતે તમે રાખશો તો તમારી જગ્યા પણ સારી રીતે તમારે નહીં જરૂર પડે વધારે અને વસ્તુ પણ તરત તમને મળી જશે. તો આ ટ્રીક તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને હા, લાઈક જરૂર જરૂરથી કરજો. આગળની ટિપ્સ છે કે અહીં હેર એસેસરીઝ હું તમને બતાવું છું, તેનો રિવ્યૂ પણ હું તમારી સાથે શેર કરીશ. તો વાળ આપણે કાળા હોય અથવા તો ભૂરા હોય, બ્રાઉન બ્રાઉન હોય તે કલર પ્રમાણે તમારે આ મંગાવવાની છે. તો જેને વાળ વધારે ઘટ્ટ રાખવાનો શોખ હોય, ભારે રાખવાનો શોખ હોય કે જેનો ગ્રોથ વધારે દેખાવા માટે શોખ હોય તો આ ખરેખર ખૂબ જ એકદમ સિલ્કી છે અને અહીં પાંચથી છ ક્લિપો આપી છે. તો તેને આવી રીતે સરસ રીતે લગાવીને આપણા ઉપર અસલી વાળ છે તે ઉપર નાખી દેવાના છે. તો કોઈને પણ ખ્યાલ નહીં આવે અને તેની ક્વોલિટી પણ ખૂબ જ સરસ સરસ છે, એકદમ ક્લીન છે. તેને આપણે એક શેમ્પૂથી પણ વોશ કરી શકો છો, કાંસકાથી પણ તમે એને આવી રીતે ઉડાવી પણ શકો છો. આ જનરલી આપણે જે વાળને આપણે કરતા હોય તે પણ આ વાળને કરાવી શકો છો. તો આ ખૂબ જ છે અને તમારે એવો શોખ હોય તો તમે લાવી પણ શકો છો. જો આને કોડ હશે તો હું તમે મેન્શન કરી લઈશ. લાસ્ટ ટિપ્સ છે, આ પણ હેર એસેસરીઝ છે. ખૂબ જ લાંબા વાળનો શોખ હોય અથવા તો લો એકદમ લાંબી પોની કરવી હોય અથવા તો તેને મોટો અંબોળો વાળવો હોય તો આ ખૂબ જ ખૂબ જ તેના માટે છે. તો તમે જોઈ શકો છો એટલો લાંબો ચોટલો આવી જાય તેવા લાંબા વાળ છે અને આવી રીતે બકલ ભરાવાનું હોય તેવી રીતે આપણે પોની ઉપર આપણે આવી રીતે ભરાઈ નાખીશું તો એક જ સેકન્ડમાં લાંબા વાળ થઈ જશે. આ પણ તેની ક્વોલિટી ખૂબ જ સરસ છે. તેને પણ આપણે શેમ્પૂ કરી શકીશું અને તેને ધોઈને પણ ક્લીન કરી શકીએ અને કાંસકાની મદદથી પણ ઉડાવી શકીશું. તો આ પણ ત્યારે તમારા માટે સારી છે અને આનો ભાર પણ એટલો બધો લાગતો નથી, કેમ કે આપણે એક નાની પોની હોય તો તેના પર બસ આવી રીતે બક્કલ ભરાવી દેવાનું છે અને એક જ સેકન્ડમાં લાંબા વાળ રેડી છે. તો આ તમારે ઇન્સ્ટન્ટ તમારે લાંબા વાળ કરવા હોય તેના માટે પણ તમે લઈ શકો છો. આના ઉપર હાઇલાઇટ પણ કરેલી છે. તમે આમાં કલર અલગ અલગ કલર પણ તમને મળી શકશે અને તેની ક્વોલિટી પણ અલગ અલગ મળી શકશે. આ ખૂબ જ સરસ ક્વોલિટી છે, તમે જરૂર જરૂરથી તમે આ લઈ શકો છો. મારે કોઈ કંપનીનું કોઈ એડવર્ટાઈઝ હું નથી કરતી, પરંતુ હું જે યુઝ કરું છું તે હું તમને બતાવું છું.
તો ફ્રેન્ડ્સ, આજની ટિપ્સ તમને કેવી લાગી અને આ હેર એસેસરી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે એક નવા આઈડિયા સાથે મળીશું. બાય, જય ભારત.